અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના પીઠડીયા ગામે અઢાર લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું છે. તાલુકાના પીઠડીયા ગામે ધારાસભ્ય જીવી કાકડિયાને હસ્તે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પીઠડીયા ગામે પંદરમાં નાણાં પંચમાંથી રોડ અને ભૂગર્ભ ગટરના કામનું ખાતમુહૂર્ત કરાયું, ત્યારે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાના અર્થાત પ્રયત્નથી તાલુકામાં વિવિધ વિકાસ કામોને વેગ મળ્યો છે. પીઠડીયા ગામે પૂર્વ સરપંચ અરવિંદભાઈ ચૌહાણ અને રામભાઈ વાળા દ્વારા ગામને વિકાસને વેગ મળ્યો છે. ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા છેવાડાના લોકોને સારી સુખાકારી મળે તે અંતર્ગત રોડ, રસ્તા, પાણી સહિત વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. પીઠડીયા ગામે રોડ અને ભૂગર્ભ ગટરના અંદાજે અઢાર લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન ગામ લોકો અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રામભાઈ વાળા છે. હું ભારતીય જનતા પાર્ટીનો અગ્રણી કાર્યક્રમ છું અને સામાજિક કાર્યકર છું. અમારા ગામમાં આજે માનનીય ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબ, તાલુકા પ્રમુખ ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, અમારે જે એક્ટિવિટીમાંથી એક ભૂગર્ભ ગટરનું કામ છે અઢી લાખનું અને એક સીસી રોડનું કામ છે, એનું ખાતમુહૂર્તનું કાર્યક્રમ રાખ્યું હતું અને ગ્રામજનોને બહોળી સંખ્યામાં આવ્યા અને આ પ્રસંગે ગામના તમામ આગેવાનો, વડીલો અને ઉપસ્થિત રહેલા. અમારે ટોટલ બે કોઝવે, એક સીસી રોડ, એક દલિત વિસ્તારનો સીસી રોડ, એમ કરીને ટોટલ અમારા ગામમાં અઢાર લાખનું કામનું ખાતમુહૂર્ત હતું, જે ખાતમુહૂર્ત આપણા યશસ્વી ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. એ ગ્રામજનો અને બધાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન કરવામાં આવ્યો.
આજે બગસરા તાલુકાનું પીઠડીયા ગામે ગામના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવા અમે આવ્યા છીએ, ત્યારે આજે ગામના સરપંચશ્રી, અમારા તાલુકા ભાજપના પ્રમુખ પ્રદીપભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ બાપભાઈ, સીસી રોડ છે, ભૂગર્ભ ગટરનું કામ છે, બે કોઝવેના કામ છે, તો કુલ અઢાર લાખના કામોનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. અને ગામના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે ગામ સાથ અને સહકાર આપે એના માટે પ્રયાસો કરી રહ્યા છે. આજે ગામનો વિકાસ જ્યારે રાજ્ય સરકાર કરતી હોય ત્યારે ગામડામાં પ્રશ્નો ફાળ પ્રશ્નો માટેના પૈસા ફાળવતી હોય ત્યારે ગામનો વિકાસ ખૂબ જ જરૂરી છે. ત્યારે આજે પીઠડીયા ગામે વિકાસના કામોનું ખાતમુહૂર્ત પ્રસંગે બધા જે ઉપસ્થિત રહી અને ખૂબ જ સારો કાર્યક્રમ કર્યો, એ બદલ ગામ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.